મોઢું કેમ ચડી ગયું એ કયો? હાલો, મારું ગળું દુખે, તમે એકલા એકલા મને બોલ બોલાવ કરાવો છો. કેટલા વર્ષના ગોરી?
એટલે ફોલ વરના બેઠા છે ગોરી, ફોલ વરના ગોરી, ફોલ વરના ગોરી,
મોટે જ બોલો. હે, ઓલ વર્ષના ગોરી છો.
બહુ નાના નાના ગોરી. તારી માને બજારનું બંધાણ, તારી માને બજારનું બંધાણ, ખાટલા બગાડ્યા.
ગાવજી, મોટેથી ગાઓ, મોટેથી ગાઓ.
તારી માને બજારનું બંધાણ, ખાટલા બગાડ્યા, ગોદડા બગાડ્યા, બગાડ્યા છે ખાટલાના વાન. હા
અરે મારી માથે આછી કરવાની, હે, મારી ઉપર આછી કરવાની.
હા છી
એમની તમે રિહાવ હું કામ મારાથી તો કયો?
મને બહુ ગમે, મને તમારાથી રિહાવું બહુ ગમે,
મારાથી રિહાવું બહુ ગમે અને મારા જીવ બળવાનો શું મજા આવે
મજા આવે.
મને આવું એટલે એટલે રિહાવું. વાહ રે વાહ, હવે મારે રિહાવું તો તમે જ મનાવવા નથી આવતા મને,
કે તમે રિહાવ તો આવો ને,
તો હવે રિહાઈ જાવ. કાલે આપણે કેમ લાગતા હતા? બાકી
તમે સારા લાગતા હતા. ઓલી હવાનમાં હારી નહોતી હારી લાગતી, પાછી પહેરીને બપોર ઈ સરસ લાગતા.
સવારમાં કેવી લાગતી હતી?
હમ હમ આમ નતા જોતા, આમ જોતા હતા ને મને
નહોતી મજા આવતી? એ તો સવારમાં એટલે નહોતી સારી લાગતી કારણ કે સવારમાં જલપા એક તૈયાર થઈ હતી ને હું તૈયાર નહોતી થઈ. બપોર પછી જલપાએ મને તૈયાર કરી ને એ તૈયાર થઈ, એટલે હવે હાઈનની હાડી હારી હતી કા એટલે જ હતી ને એવું. હા, એવું જ હતું ને. કેટલી હોશિયારી વાપરે એ મગજ તો જો એનું. એટલે હવારમાં કે નહોતા સારા લાગતા, કારણ કે હવારમાં હું મેં કઈ નહોતો તૈયાર. કેવી બુદ્ધિ વાપરે. આમ હવારમાં બોલાયા પણ બોલ્યા નહીં મારા સામે. તો મેં કીધું ખોટું વાતાવરણ બગડે એના કરતા અત્યારે શાંતિ રાખી, યજ્ઞ પૂરો થઈ જાય. હાંજે હાંજે તમે સારા લાગતા હતા, હાંજે પોતે તૈયાર થતા ને
એમ તો હાંજે દક્ષાબા હારા નહોતા લાગતા કઈ.
બુટી નહોતી સારી લાગતી, કાં ચણિયા ચોરિયા નહોતા સારા લાગતા.
ચણિયા ચોરી હારા નહોતા લાગતા.
આ કે હાંજે દક્ષાબાઈ નહોતા સારા લાગતા.
મેં બધું મૂકી દીધી છે.
એમ નહીં, એ કે હાંજે દક્ષાબાઈ નહોતા સારા લાગતા.
ચણિયા ચોરી હવે એમાં કાંઈ હતું નહીં એવું કોઈ કાંઈ ખાસ.
આને લીધી.
અરે એમ નહીં, ચણિયા ચોરી તો સારી હતી પણ એને નહોતી સારી લાગતી.
એને એને જ નથી, ચણિયા ચોરી તો ફર્સ્ટ નંબરની છે. ઓલી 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 ઓલું ઓલું લાગતું હતું, ઓલું કેવા છે કહું.
હું નથી લાગવું, નથી ગોલો લેવા જવા, લોહી પીવા હોય છે.
અરે ઘરે લેવા જાય, ક્યાં તને જઈશ? ઓય ઓય ભૈયા મોરા સતી બેંક નિભાવજે.
કાંઈ ભૈયા મોરા
મેં ભાઈ માયનો પૂછ.
કેદીથી?
કાલથી મારા ભાઈ છે.
કાલ આઈથી.
તો તમારા ભાઈને ઘડિયાળ આપી દો ને.
આ આમાં ત્રણ ભાઈડામાંથી સ્વભાવ કોનો હારો?
છે મારે
જો આ એક, આ બે અને આ ત્રણ. ત્રણમાંથી સ્વભાવ કોનો સરસ?
મને શું ખબર કોનો કઈ રીતે?
મને ખબર, મને ખબર,
ઈ તો તમે ગરજુડા છો,
મને ખબર, મને ખબર.
તમે ગરજુડા છો,
અને આમ શાંતિ વાળો છે એમ.
તમને કોઈ નથી કેતું. હવે તમારી જીબડી કેવડી દેખાડો તો, હરખી દેખાડો,
આવડી છે હવે. અમારી જીવ તો બહુ સારી, કલાકાર બની જાય ધર્મેન્દ્ર જેવા.
હરખી દે. કોણ તમારી જીભ દેખાડો તો?
હેમા મારી જેવી થાય.
કોણ તમારી? ઓ આઈથે નહીં વખાણ કરવાના, આઈથે નહીં વખાણ કરવાના.
હેમા મારી કેવી રૂપાઈ છે એવી મને ભગવાન કરશે. પછી મારે કોઈ નહીં, મારી માગે મોટાય છે ભાઈ.
કેદી
ભગવાન મરી જાય ને પાછો જન્મ થાય તો
ત્યારે હેમા માલિની જેવા બનવાનું છે.
ગાડી
પછી ગાડી હાંકશો, પછી ક્યાં જાઓ?
થોડા
હવે ધોરાજીમાં જન્મ લેવો હે
થોડા જ જવાનું, બીજું કાંઈ છે જ નહીં મને.
એમ નહીં, બધા ભગવાન પાસે જઈને પાછું ધોરાજી જવું એમ.
મને થોડા જ ગમે.
ધોરાજીમાં થોડી હેમા માલિની રહીએ, હેમા માલિની તો મુંબઈમાં રહીએ.
હમ મુંબઈ ન ગમે
તો જન્મ તો પછી હેમા માલિની બનવું હોય તો ધોરાજીમાં નો હાલે, તો ધોરાજીમાં પાછું દક્ષા તરીકે જ જન્મ મળે.
એવું થોડું કઈ, એવું થોડું કઈ.
એવું જ ભગવાને ગયા જન્મમાં જેને જે નામ આપ્યું હોય ને એને પાછું ત્યાં જ જન્મ આપે. તો તમારે હેમા માલિની બનવું હોય તો મુંબઈમાં જન્મ લેવો પડે.
જમી લે ભાઈ,
તમારું છે જમવાનું, મારે તો વાર.
એટલે ભાઈ અહીંયા જવાબ દે પેલા,
એ એ શું કરવા જમવાની છે ખબર?
ગોલો લેવા જવાનું છે એટલે
મારે ખાવો, મારે આમ ખાવો.
તું જમી લે ને, તું જમી લે ને પછી ગોળો લેવા જવા.
તો ગોલો લેવા નથી જવાનું.
હે
અહીં બે જાઓ, ધૂળ નો ખાતા ઘડી.
પેલા પૂછીને જવાબ દો. ધોરાજીમાં જન્મ લેવો હોય તો દક્ષા થઈને જ જવું પડે.
जिसको क्या मिला, मुकद्दर की बात है.
હાલો નાખો આમાં હાથ.
બાકી હેમા માલિની બનવું હોય તો મુંબઈમાં જન્મ લેવો પડે. તો શું કરશો?
એ ધોરાજી જવાનું છે મને એમ
મુંબઈ થી સેલબાગી આવશે તો ધોરાજી એમ.
જમવા બેહવાનું.
એમાં મારી બંગલો ધોરાજી બનાવીને રહે.
હે હેમા મેળાની ક્યાં રોડે રહેવાની ધોરાજીમાં?
લાગે પીપળો
કયો?
ભાઈ ભાઈ હા હા,
રહી પાન એને દેખું ત્યાં મજા આવે હોવાની.
હા, પીપળે જ રહેવું પાછું જન્મ લઈને. લે હારે કઈ
પીપળાની માથે બંગલો બનાવે.
સીન કર્યા હતા ને કાલ રાત્રે? શું સીન કર્યા હતા? શેમાં જીવ છે?
હા પાડે બોલા, હા પાડે.
જીવ શેમાં અત્યારે?
એટલે દવાખાને
અરે જીવ શેમાં અત્યારે?
સમસ્યા ગઈ.
જોજે ધ્યાન ન દે અત્યારે. શેમાં જીવ છે અત્યારે?
ગોળા ખાવા.
ગોલા ખાવામાં એમ બરાબર છે.
આ કઈ મળે નહીં નહીં ખાવામાં.
આ કઈ નહીં મળતું ખાવાનું?
સોડા બોડા મળે.
કાલે આખો દી શું કર્યું?
એક સોડા ભાઈ ગયા તો આવો ફુવારો થઈ
સાત આઠ સોડા પીધી એવું સમાચાર મળ્યા મને. ઓલા જલ્પેશભાઈ કે ડોક્ટર યાદ કરે છે.
આ જયદીપભાઈ કેવા ડાયા, એ દવાખાને ગયા, હાથ પકડી રાખ્યો ઇન્જેક્શન.
કેટલા ઇન્જેક્શન માર્યા?
હાથ પકડી રાખ્યો.
તળેલું તીખું નહીં ખાવાનું જો, ના પડી ડોક્ટર. કાલે આવીશ કે પરમ દી આવીશ. પછી કતરાવાનું ન હોય કાંઈ. લે
આ ઠંડુ પાણી દે ને.
જો રોહિતભાઈ કે દક્ષાબા એક ગોલો નહીં ખાય, બાકી બધા ખાજો.
કોણ લેવા કોણ જાય?
તમારે જવાનું લેવા.
કોઈ ગોળા લેવા નથી.
ગોલા લેવા તમારે જવાનું છે. આ કનુભાઈ લઈ આવ્યા છે અમેરિકાથી જો. પછી આ છે ને એ ભાઈ ઉમેશભાઈ લઈ આવ્યા છે.
ઉમેશભાઈ.
મારે નથી જોતી. આ બધા તમને જોવે નહીં માગે છે. મગાવતા હતા ખરા કે ઘડિયાળ લઈએ ઘડિયાળ લઈએ. હાલ્યો રાખું.